જો રાજકોટના તમે સાધુવાસવાણી રોડના પાટીદાર ચોક નજીક ટુ બીએચકે ફ્લેટ શોધી રહ્યો હોય, તે પણ હાઈ રાઇઝમાં, તો આજે અમે તમારા માટે લઈને આવ્યો છે ટુ બીએચકે ફ્લેટ, તે પણ અંદાજે છસો પચાસ કાર્પેટ ને તે પણ હાઈ રાઇઝમાં. તો ચાલો દેખાડી દઉં. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી નવી અપડેટ્સ આપને મળતી રહે. અત્યારે આવી ગયા છીએ આપણા ફ્લેટના લોકેશનમાં. સૌથી પહેલાં પાર્કિંગ. પાર્કિંગ તમે જોઈ શકો, ખૂબ વિશાળ સાઇઝમાં તમને પાર્કિંગ મળી જવાનું છે અને તે પણ ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, એક કોઈ પ્રકારની પાર્કિંગની આમાં તમારે સમસ્યા રહેતી નથી. અને આ પ્રોજેક્ટ છે એ હાઈ રાઇઝમાં જે રાજકોટના સાધુવાસવાણી રોડથી નજીકના પાટીદાર ચોક પાસેનું આ પ્રિમાઇસીસ છે. અને આમાં સાથે તમને એમ્યુનિટીઝ મળવાની છે, વિશાળ જગ્યા મળવાની છે. તો સૌથી પહેલાં તમને હું એમ્યુનિટીઝની દેખાડી દઉં. છે તમારો સ્વિમિંગ એરિયા, અહીંયા મળે છે તમને ગાર્ડન એરિયા અને સાથે ચિલ્ડ્રન પ્લે એરિયા. તો અત્યારે છીએ આપણે ગ્રાઉન્ડ ફ્લોરના પેસેજ એરિયામાં અને સાથે તમને બે લિફ્ટ પણ મળવાની છે. તો ચાલો ફ્લેટ દેખાડી દઉં. આવી ગયા છીએ આપણે લિફ્ટના પેસેજ એરિયામાં. તો પેસેજ એરિયામાં જોઈ શકો છો કે સામ સામે બે ફ્લેટ મળે છે. વેસ્ટ ફેસિંગમાં ફ્લેટ આવેલો છે. અત્યારે હું લિવિંગ એરિયામાં છું, આવો મારી સાથે. આ છે તમારો લિવિંગ એરિયા, જે વિશાળ સાઇઝ, એમ કહેવાય કે મોટી સાઇઝમાં લિવિંગ એરિયા મળી જવાનો છે, કારણ કે ફ્લેટની સાઇઝ છે ઓલમોસ્ટ છસો પચાસ કાર્પેટ આવે છે. પ્લસ આમાં બે એર સર્ક્યુલેશન માટે વિન્ડો મળી જાય છે. એક અહીંયા જોઈ શકો છો નાની વિન્ડો અને એક એક્ઝેક્ટ દરવાજાની પાછળ તમને મોટી વિન્ડો મળી જાય છે. તો આ છે લિવિંગ એરિયા અને લિવિંગ એરિયામાં જ એક તમને કોમન ટોયલેટ બાથરૂમ પણ મળવાનું છે અને સાથે સિંકનું પ્રોવિઝન બી અહીંયા મળી જાય છે. હવે વાત કરીએ બેડરૂમની, તો સૌથી પહેલાં ફર્સ્ટ બેડરૂમ દેખાડી દઉં. બેડરૂમની સાઇઝ મોટી છે, કારણ કે ફ્લેટનો કાર્પેટ મેં કીધું અંદાજે છસો ને પચાસ કાર્પેટ આવેલો છે. પ્લસ વેન્ટિલેશન માટે વિન્ડોઝ એક અહીંયા મળે છે અને એક એની બાજુમાં તમને મળે છે. તો આ હતો આપણો ફર્સ્ટ બેડરૂમ. આવો મારી સાથે, તમને હું સેકન્ડ બેડરૂમની વિઝિટ કરાવી દઉં. આવી ગયા છીએ આપણે સેકન્ડ બેડરૂમમાં. તો સેકન્ડ બેડરૂમમાં બી એર સર્ક્યુલેશન માટે બે વિન્ડો મળી જાય છે, સાથે જ એની સ્પેસ બી જોઈ શકો છો. બે ઓલમોસ્ટ મોટી સાઇઝમાં બેડરૂમ મળે છે અને સાથે આમાં તમને અટેચ મોટી સાઇઝમાં ટોયલેટ ને બાથરૂમ મળવાનું છે. તો આ તો આપણો સેકન્ડ બેડરૂમ. હવે આપણે વાત કરશું કિચનની. તો તો કિચન એરિયામાં આવી ગયા છીએ અત્યારે. કિચન સાઇઝની સાઇઝ મોટી સાઇઝ મળી જાય છે. તમે જોઈ શકો છો મોટી સાઇઝમાં કિચન છે, અનફર્નિશ છે. તમને જે એવું જોવે એવું તમે ફર્નિશ કરાવી શકો છો. પ્લસ જીએસપીસીની લાઇન બી આમાં અવેલેબલ છે, આરઓના પોઈન્ટ્સ બી અવેલેબલ છે અને આને જ કનેક્ટેડ વોશ એરિયા. તો જે વોશ એરિયા છે એ મોટી સાઇઝમાં તમને અહીંયા વોશ એરિયા મળવાનું છે અને સાઈડમાં બેક સાઈડ એમાં સ્ટોરેજ માટેનું પણ પ્રોવિઝન આપેલું છે.
તો આ તો આપણો ટુ બીએચકેનો ફ્લેટ, જે રાજકોટના પાટીદાર ચોક, જે સાધુવાસવાણી રોડ પાસે પાટીદાર ચોક આવેલો છે, ત્યાંથી તદ્દન નજીક આ ફ્લેટ આવેલો છે. તો આ તો આપણો ટુ બીએચકેનો ફ્લેટ, જે હાઈ રાઇઝમાં આવેલો છે. અંદાજે છસો ને પાંચ કાર્પેટ મળે છે અને અનફર્નિશ ફ્લેટ છે. ફ્લેટની વધારે વિગત જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર અમારા નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારી નવી નવી વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.